હવે સમાચાર વિગતવાર ભરૂચ બાર એસોસિએશનના સભ્યોએ કોટ સંકુલથી કલેક્ટર કચેરી સુધી કેન્ડલ રેલી કાઢી દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં આરોપીને કડક સજા થાય તેવી માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી ભરૂચ જિલ્લાના જગડિયા જેડીસીમાં દસ વર્ષની બાળકી સાથે તેના જ પાડોશમાં રહેતા વિજય પાસવાન નામના નરાધમે અતિવિકૃતિપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું જેના પગલે સારવાર દરમિયાન બાળકીનું મોત ઈભજ્યું હતું આ ઘટનાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે આજ રોજ ભરૂચ વકીલ બાર એસોસિએશનના સભ્યોએ કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી સુધી કેન્ડલ રેલી યોજ કાઢી હતી અને કલેક્ટરને રજૂઆત કરી હતી ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા આ કેસને ટ્રાયલ જલ્દી ચલાવી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે આ સાથે જ પરપ્રાંતિય વસાહતોમાં સમયાંતરે જનજાગૃતિ શિબિરનું પણ આયોજન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આ પ્રદર્શનમાં ભરૂચ બાર એસોસિએશનના પ્રમુખ પદ્યુમન સિંહ સહિત મોટી સંખ્યામાં એડવોકેટો જોડાયા હતા બાર એસોસિએશન દ્વારા ફરી એકવાર આ આરોપીઓનો આરોપીનો કેસ કોઈ પણ વકીલ હાથમાં નહીં લે તેવી જાહેરાત કરવામાં આવી હતી તાજેતરમાં ઝઘડિયામાં દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ આચર્યું છે એ યુવાન વિરુદ્ધ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને કલેક્ટર સાહેબને એવી તાકીદ કાઢીએ છીએ કે પ્રશાસન દ્વારા બહારથી જે કોઈ કામદાર ભરું છે ઔદ્યોગિક હક છે જેના કારણે વારંવાર બહારથી ઘણા બધા અન્નોન માણસો અહીંયા નોકરી માટે આવે છે તો દરેક વ્યક્તિની એક આગવી ઓળખ હોય પ્રશાસન માટે દરેક બહારથી આવનાર વ્યક્તિની ઓળખ હોય અને એમની પાસે પૂરતી માહિતી હોય ને કલેક્ટર સાહેબને અમે બીજે પાકીટ કરવા આવ્યા છે કે સમયાંતરે જ્યાં આ બધી કોલોની છે ત્યાં આવીને આ બધા વિષયો પર એક જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવે જેના કારણે જે લોકો અભણ છે એમને શું છે કાયદાની શું માહિતી છે આવો ગુનો કરવાથી કેટલી સજા થાય હવું ના થાય એવા એક જાગૃતિના કાર્યક્રમો પ્રશાસન દ્વારા રાખવામાં આવે જેથી ભવિષ્યની અંદર આવી કોઈ ગજારી ગુજારી ઘટના ભરૂચમાં ના બને ને અમે પ્રશાસન ને પણ એવી રજૂઆત કરીએ છે કે આ યુવક ની જલ્દી માં જલ્દી ચાર્જશીટ નામદાર કોર્ટ રજૂ કરવામાં આવે અને ડે બાય ડે કેસ ચાલવી એકદમ જલ્દી કાર્યવાહી આની પૂરી કરવામાં આવે ને આકરા માં સજા કરવામાં આવે જેથી આવનાર સમયમાં દરેક વ્યક્તિ ને આવું દુષ્કર્મ કરવાની કેવી સજા થાય છે એવો એક સમાજમાં દાખલો બને તે એ કારણસર આ જે અમે ભરૂચ જિલ્લાના બધા બારના પ્રમુખો એકત્ર થઈને આ જે નામદાર કલેક્ટર સાહેબના આવેદન પર પત્ર આપીને ગુજારીશ કરીને બાળકીના ન્યાયની માંગણી કરવા માટે આવેલા છે હું એડવોકેટ પ્રીતિ ચૌહાણ ભરૂચ બાર એસોસિએશન આ જે નાની દસ વર્ષની બાળકી સાથે જે આ દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ આખા સમાજ માટે અને દરેક સ્ત્રી માટે ખૂબ જ અપમાનજનક ઘટના છે અને એના કારણે હું આ અમારા ભરૂચ બાર એસોસિએશનની અમારી તમામ મહિલા વકીલો વકીલો તરફથી બધા રીતના આવેદનપત્ર કરીશ નમ્ર વિનંતી કરીશ કે આવા કોઈ પણ નરાધમોને કોને આવા ગેરકાયદેસર કૃતિઓને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને અમારા આખા ભરૂચ બાર એસોસિએશનમાંથી કોઈ પણ વકીલ આ નરાધમના વકીલ તરીકે રોકાશે નહીં એની અમે ખાતરી એને બાહેધરી આપીએ છીએ અને આના સામે રોજે રોજ કેસ ચલાવીને તાત્કાલિક ધોરણે એને ફાંસીની સજા કરવામાં આવે અને સમાજમાં એક એવો દાખલો બેસાડવામાં આવે કે કોઈ પણ આવું કૃત્ય કરવા પહેલા સો વખત વિચાર કરે અને જેને કારણે આવા કરડકૃત્યોને કારણે આપણી બાળકીઓ જે સમાજમાં સુરક્ષિત નથી જે સુરક્ષિત થાય તેના માટે કડકમાં કડક પગલા લેવામાં આવે એવી કલેક્ટર સાહેબને અમારા તમામ તરફથી નમ્ર વિનંતી કરું છું